જન્મ દિવસની ઉજવણી કરવામાં આવી અને જુલુસે મોહમ્મદી કરવામાં આવેલ જેમાં મોટી સંખ્યામાં હિન્દુ અને મુસ્લિમ બંને સમાજના લોકો ઉપસ્થિત રહ્યા અને આખા બજારમાં નિયાઝ વિતરણ પણ કરવામાં આવી અને મતાર કમિટી દ્વારા પૌવા બટાકાનું પણ આપવામાં આવ્યા અને આખા બજારમાં ફરી જોરાવર પીરની દરગાહ પરત આવી હતી અને ત્યારબાદ નિયાઝનો પણ પ્રોગ્રામ રાખવામાં આવ્યો જેમાં વડુ પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો અને મુસ્લિમ સમાજના લોકોએ વડુ પોલીસનો સહ સહકાર આપી શાંતિપૂર્વક જુલુસની ઉજવણી કરવામાં આવી અને ઇસ્લામના મહાન પેગમ્બર હઝરત મોહમ્મદ મુસ્તુફા સલ્લલ્લાહુ અલયહી વસલમના ફરમાન મુજબ ગ્રામ લોકોએ ઇન્સાનિયત ભાઈચારો દેશની મોહબ્બત સત્યનો આદેશ આપ્યો રિપોર્ટર સરફરાઝ દિવાન વડુ પાદરા નવ બે હજાર ચોવીસના રોજ પેટેબા સાહેબના જન્મદિવસ નિમિત્તે આજે એમનો ચૌસો નવ્વાણું વર્ષ પૂર્ણ થયા હોવાથી આજે વડુ ગામમાં વિદ્યામૃતિ નદીના જુલુસમાં હિન્દુ મુસ્લિમની કોમી એકતાના દર્શન થયા છે આજે અહીંયા એપીએમસીના ચેરમેન પરનીશીભાઈ સિંધા જિલ્લા પંચાયત સદસ્ય અર્જુનસિંહ તથા તાલુકા પંચાયત સદસ્ય દેવશસિંહ તથા અન્ય અગ્રણીઓ અહીંયા ઉપસ્થિત છે અને આજે અહીંયા ચુસ્ત પોલીસ બંદોબસ્તના અનુસંધાનમાં ડીવાયસી સાહેબ ખાસ હાજરી આપી છે તરા વડુ પોલીસ કાપા તંદુ સાહેબ અને અન્ય સ્ટાફ એ ફળે પોકે અહીંયા વડુ ઉચસ બંધબોસ રાખીને કોમીતા દર્શન કરાવ્યા છે હા તમને છે